તો અમરેલીના વડિયા શહેરના સુરપગરા જે ભવાની ચોક છે, જ્યાં સુરગપરા ભવાની ચોક વિસ્તારમાં છેલ્લા 3-4 દિવસથી જે પાણીનું વિતરણ ન થતાં સ્થાનિક બહેનોમાં ભારે રોષ જોવા મળ્યો છે. આ મામલે સરપંચે જણાવ્યું કે પાણીની લાઇન રિપેરિંગ ચાલી રહી હોવાથી જે વિતરણમાં થોડી વાર રોકવામાં આવ્યું છે, ત્યારે લાઇનનું કામકાજ પૂરું થતાં હવે પાણીનું નિયમિત વિતરણ શરૂ થઈ ગયું છે. સરપંચે સ્થાનિકોને આ સમયગાળા દરમિયાન સહનશીલ રહેવા અનુરોધ કર્યો હતો.
કચરાવાળો આવે છે તો કચરો લઈને નીકળીએ તો ડેલીથી પોતા વાર લાગે, તો એને થોડીક વાર રૂકવું જોઈએ ને, તો એ રૂકતો નથી, દોડીએ ત્યાં વયો જાય છે. તો કરવું શું એના માટે? કોઈ માણસ અપંગ હોય તો દોડતા દોડતા વાર પહોંચે તો વાર કેટલી લાગે?
ઈ છે કાંઈ કામ કરતા હોય ને તમે આવો તો વાર લાગે, એટલી વારમાં વયો જાય કચરા.
હા, તો એ હા ઊભો ન રહે ને વયો જાય.
સ્વચ્છતા અભિયાનને તો તમે લાભ નથી લઈ શકતા.
હા, અને શેરીમાં 25, 30, 30 ગાયો હોય તો એને રોજ માટે એક એક તગારું ભરીને છાણ.
આપણી શેરીમાં તો આવતું જ નથી. અમારા ઘર આગળ મોરભાઈ ચોકમાં ગટર કેવી છે એ તો તમે જોવો કે આવડું મોટું ગામ, ધારાસભ્યનું ગામ, આવું ગામ ન હોય. જરાક તો વિચાર કરો કે આવા ગામમાં, આ ગામમાં રહેવું કેમ? ગટરના પાણી એમનેમ જાય છે, ગટર કોઈ સાફ કરવા નથી આવતું.
પાણીનો પ્રશ્ન એટલો.
પાણીનો પ્રશ્ન એટલો, આજ 5-5 8-8 દિવસથી પાણી નથી આવ્યું. પછી વિસાવદર વાળી જે કરવી પડશે, બીજું શું થાય?
ચાલો બેન, મુદ્દો છે બેન.
હાલો, આજે 8 દિવસ થયા વડિયાની અંદર પાણી નથી આવ્યું. અત્યારે અમારા વિસ્તારમાં ભવાની ચોક અને સુરગપરા વિસ્તારમાં 8 દિવસથી પાણીનો પ્રશ્ન છે ભાઈ.
વડિયાની અંદર નહીં, અમારા વિસ્તારમાં.
અને પાણી 8 દિવસથી આવ્યું નથી. પાણી વિના અમારે કરવું શું? અને સરપંચ સાહેબના ઘરની બાજુ 24 કલાક પાણી આવે છે, ત્યાં બધી સગવડ છે, ગટરોમાં પાણી વયા જાય છે. એટલે અમારે 8-8 દિવસ ઘરમાં ટાંકામાં પાણી નથી, પીવાના પાણીનો પ્રશ્ન છે, વેચાતું પાણી પણ વડિયામાં મળતું નથી. તો અમારે પાણીના પ્રશ્નનું કરવું શું? અમારે એ બાબતે પંચાયત અને ગામમાં જરાય.